નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના પૂર્વ વિસ્તારમાં બાલકૃષ્ણ સોસાયટીમાં વિશ્વ મહિલા દિવસ અંતર્ગત હોળી રે રસિયાનો કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં હાલ પુષ્ટિ સંપ્રદાયમાં હોળી રે રસિયાનો કાર્યક્રમ યોજાય છે. પુષ્ટિ સંપ્રદાયમાં સોસાયટીઓમાં તથા વિવિધ પાર્ટી પ્લોટોમાં યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત બાલકૃષ્ણ સોસાયટીમાં વિવિધ મહિલા મંડળના વૃંદ દ્વારા સમૂહમાં એક જ જગ્યાએ ભેગા થયા હતા. મહિલા અગ્રણી સંગીતાબેન દેસાઈએ ભેગા થઈને હોળી રે રસિયા એમ મહિલાઓએ પોતાનામાં રહેલા કૌશલ્યોને વ્રજ નાગણ દ્વારા ખીલવીને એકબીજાના ગાલ ઉપર અબીલ ગુલાલ લગાડ્યા હતા. ગીતોની ભારે રમઝટ બોલાવીને અને રશિયા મહોત્સવની ઉજવણી કરી આનંદ સમૂહમાં લીધો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.